નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. આદર્શ વિદ્યાલયમાં 75મા ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ deesa સંચાલિત આદર્શ વિદ્યાલયમાં આજરોજ 75મા પ્રજાસત્તાક દિન નિમિત્તે રાષ્ટ્રીય પર્વની વિધિવત કાર્યક્રમો થકી ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ પ્રાથમિક અને માધ્યમિક વિભાગના બાળકોની રેલી કાઢવામાં આવી. ત્યારબાદ આજના કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્યથી થયો અને મુખ્ય મહેમાન શ્રી દિનેશભાઈ ચૌધરીના વરદ હસ્તે પરંપરાગત ધ્વજારોહણથી આઝાદીનું ગૌરવ જાળવ્યું. આદર્શ વિદ્યાલયના પ્રધાનાચાર્ય ચિરાગભાઈ પંચાલે મહેમાનશ્રીઓનો પરિચય અને વિદ્યાલયની વાર્ષિક યશગાથાથી સૌને અવગત કર્યા. રામ જન્મભૂમિ માટે જેમનું યોગદાન રહ્યું છે તેવા સ્થાનિક કાર સેવકોનું આદર્શ મંચ પરથી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના વિવિધ વિભાગોમાંથી આઝાદીના અમૃત મહોત્સવને અનુરૂપ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા, જેમાં ભાગ લેનાર બાળકોને મહેમાનશ્રીઓ દ્વારા રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત અને સન્માનિત કર્યા હતા. આ ઉપરાંત વર્ષ દરમિયાન વિવિધ પરીક્ષાઓમાં, વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્તમ પરિણામ મેળવનાર બાળકોને સન્માનિત કરવામાં આવ્યા. આદર્શના ભૂતપૂર્વ શિક્ષક શ્રી વિષ્ણુભાઈ પટેલના નિવૃત્તિ સમય કરેલ દાનમાંથી કોમર્સ વિભાગના ઉત્તમ પરિણામ મેળવનાર ત્રણ વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા. આજના કાર્યક્રમમાં આદર્શ મંચને શોભાવ્યો તેવા મહેમાનશ્રીઓ દિનેશભાઈ ચૌધરી, દિલીપભાઈ ઠક્કર, હરેશભાઈ સૈનીએ પોતાના વક્તવ્યમાં આઝાદીનું ગૌરવગાન કર્યું. આ પ્રસંગે શ્રી સંસ્કાર મંડળ ડીસાના પદાધિકારીશ્રીઓ વતી પ્રમુખ શ્રી ડોક્ટર અજયભાઈ જોશીએ આદર્શના અવિરત વિકાસની યશગાથા વર્ણવી અને સમાજના યોગદાનને બિરદાવ્યું. આવનાર સમયમાં આદર્શ નવી ઊંચાઈઓ મેળવે તે હેતુ સમાજનું જાગરણ અનિવાર્ય છે તે વાત પણ કહી. છેલ્લે હરેશભાઈ પવાયાએ સૌનો આભાર વ્યક્ત કર્યો. આજના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં શાળાના એનસીસી, એનએસએસ, સ્કાઉટ ગાઈડ યુનિટે પણ સુંદર કામગીરી નિભાવી. આદર્શ વિદ્યાલયના તમામ વિભાગના શિક્ષક ભાઈ બહેનો, સેવક મિત્રો અને આદર્શ પરિવાર સાથે જોડાયેલા સમગ્ર સ્ટાફે જવાબદારીઓ વહન કરી કાર્યક્રમનું સુંદર બનાવ્યો. કાર્યક્રમનું સંચાલન ગણપતભાઈ પરમાર અને રીનાબેન પુરોહિતે કર્યું. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.